નવા વર્ષના પ્રારંભે જ ધ્રુજી કચ્છની ધરા, ફરી એકવાર કચ્છમાં ભૂકંપનો આંચકો. નવા વર્ષના પ્રારંભે જ ભૂકંપનો આંચકો અનુભવાયો. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ઠંડીના માહોલ વચ્ચે કચ્છમાં ફરી એકવાર ધરા ધ્રુજી. એક તરફ જ્યાં ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, ત્યાં કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. વર્ષ બે હજાર પચીસના પહેલા જ દિવસે સવારે દસ વાગ્યાને ચોવીસ મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. તો નવા વર્ષના પ્રારંભે જ કચ્છની ધ્રજા ધરા ધ્રુજી છે. અહીં ત્રણ પોઈન્ટ બેનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો સવારે દસ વાગ્યે ચોવીસ મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો. ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો કચ્છમાં, પૂર્વ કચ્છના ભચાઉ વિસ્તારની અંદર ભૂકંપનો આંચકો. નવા વર્ષના પ્રારંભે જ ધ્રુજી કચ્છની ધરા, ફરી એકવાર કચ્છમાં ભૂકંપનો આંચકો. નવા વર્ષના પ્રારંભે જ ભૂકંપનો આંચકો અનુભવાયો. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ઠંડીના માહોલ વચ્ચે કચ્છમાં ફરી એકવાર ધરા ધ્રુજી. એક તરફ જ્યાં ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, ત્યાં કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. વર્ષ બે હજાર પચીસના પહેલા જ દિવસે સવારે દસ વાગ્યાને ચોવીસ મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. તો નવા વર્ષના પ્રારંભે જ કચ્છની ધ્રજા ધરા ધ્રુજી છે. અહીં ત્રણ પોઈન્ટ બેનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો સવારે દસ વાગ્યે ચોવીસ મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો. ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો કચ્છમાં, પૂર્વ કચ્છના ભચાઉ વિસ્તારની અંદર ભૂકંપનો આંચકો.